નમસ્તે દર્શક મિત્રો, ધર્મ અને અધ્યાત્મની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે વાત થઈ અગાઉ, અત્યારે માઘી નવરાત્રિ ચાલી રહ્યા છે. આજે વસંત પંચમીનો દિવસ છે, એટલે કે પાંચમું નોરતું છે. પ્રથમમ શૈલપુત્રી ચ એ પ્રમાણે મિત્રો, આ વર્ષમાં પાંચ નવરાત્રિ હોય છે. એમાં કારતક મહિનાથી શરૂ કરીએ તો કારતક, માગશર અને પોષ મહિનામાં શાકંભરી નવરાત્રિ સૌથી પહેલાં આવે છે. તે પછી માઘી નવરાત્રિ, મા મહિનાની નવરાત્રિ આવે છે, જેને ગુપ્ત નવરાત્રિ પણ કહેવામાં આવે છે. તે પછી ચૈત્રી નવરાત્રિ કહેવામાં આવે છે, એ મોટા નોરતા હોય છે. તે પછી અષાઢી નોરતા આવે છે, એ પણ ગુપ્ત નવરાત્રિ કહેવામાં આવે છે અને તે પછી આસોના નોરતા આવે છે. એ પૈકીના મહા મહિનાના નવરાત્રિ એટલે મિત્રો સરસ મજાની ઋતુ ચાલતી હોય છે, વસંત ઋતુ હોય છે. મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમી કહેવાય છે અને જે માતા સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ છે અને સરસ્વતી પૂજનનો દિવસ કહેવાય છે. તે ઉપરાંત જે કુંભ સ્નાન છે એમાં પણ શાહી સ્નાન, અત્યારે ચોથું સ્નાન વસંત પંચમીનું ચાલી રહ્યું છે અલાહાબાદ મહાકુંભમાં. અને ગુપ્ત નવરાત્રિ આને એટલા માટે કહેવામાં આવે છે કે માતાજીએ ગુપ્ત સ્વરૂપે રહી અને જે આરાધના અને અસુરોના વધ માટેની જે તૈયારી અને પોતાને તૈયાર કરવા માટેની જે તપસ્યા વગેરે કરેલી હતી, એટલા માટે આ નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ કહેવામાં આવે છે. જેમાં વસંત પંચમી જેવા તહેવારો પણ આવે છે અને ઉત્તરાયણના સૂર્ય થઈ ગયા હોય છે, વસંત ઋતુ હોય છે અને વૈષ્ણવ મંદિરોમાં ઠાકોરજીનો હોલિકા ઉત્સવ વસંત પંચમીથી શરૂ થાય છે. ભગવાન ઠાકોરજી સાથે હોળી રમવા ની ઉત્સવની આજથી શરૂ થાય છે દરેક વૈષ્ણવ મંદિરોમાં, એટલે અને અબીલ ગુલાલની છોળો ઉડતી હોય છે. આમ આ નવરાત્રિનું ઘણું બધું મહત્ત્વ છે અને સિઝન સારી હોવાથી સાધકો અને શ્રદ્ધાળુઓ જે નવરાત્રિના અનુષ્ઠાન, ઉપવાસ વગેરે કરતા હોય એને પણ પ્રમાણમાં આ નવરાત્રિ સારી સિઝનને હિસાબે સહેલી પડે છે. એટલે વાતાવરણમાં જ એક છૂપો આહલાદ, એક શાંતિ, એક સાત્વિકતા હોય છે. એ રીતે આ નવરાત્રિનું આરાધના અમારા બેઠા ગરબા પણ આરાસુર ગરબા મંડળ તરફથી નાગરવાડામાં ઢેબર ફળિયામાં સ્વર્ગસ્થ પથુભાઈ અને તનુમતીબેનના ઘરમાં દુર્ગાદેવીના સ્થાનકમાં ચાલુ છે, જે રાતના સાડા રાતના દસ વાગ્યાથી સાડા અગિયાર સુધી હોય છે.
તે દરમિયાન અમે બેઠા ગરબાથી માતાજીની આરાધના પણ કરીએ છીએ. વાઘેશ્વરી મંદિરે પણ નવરાત્રિનો ઉત્સવ ઉજવાતો હોય છે. આ ઉપરાંત આઠમને દિવસે માતાજીનો હવન પણ થતો હોય છે. એટલે એ રીતે મિત્રો સાથે મળી અને આ નવરાત્રિની ઓળખાણ કરીએ, હવે પછીની પેઢીને આપીએ આપણી પરંપરા અને નવરાત્રિને સરસ રીતે માણીએ. આપણી ધાર્મિક પરંપરાને આપણે ઉજવીએ, જાળવીએ અને સોંપણી કરીએ. આપને વિડીયો ગમ્યો હોય તો please like, share and subscribe it. આવા જ વિડીયોમાં મિત્રો ફરીથી મળતા રહીશું, ત્યાં સુધી રજા આપશો. Thank you very much.